નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદમાં પીએસઆઈ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયો. જો કે મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદમાં ટ્રાફિક વિભાગના પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરા નારોલ ટ્રાફિક ચોકી પરથી દારૂ પીધેલી હાલતમાં ઝડપાતા કાયદાના ધજાગરા ઉડ્યા છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મળતી માહિતી પ્રમાણે નશામાં ધૂત પીએસઆઈને જોઈને સ્થાનિકોએ હંગામો કર્યો હતો અને તેમને ઘેરી લીધા હતા. જો કે મિત્રો, બાદમાં પોલીસે ઘટના સ્થળે પહોંચીને પીએસઆઈને નારોલ પોલીસ સ્ટેશન લાવ્યા હતા. તો મિત્રો, તમને વધુમાં જણાવીએ કે દારૂના નિયમોના ભંગ બદલ ગુનો નોંધીને તપાસ હાથ ધરાઈ છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.